એ ખબર કે આના હાટું કર્યો હશે.
લ્યો, રિંગ જાય રહી છે.
થોડું હળવું બોલીશ, કાઠું ના લગાડતા હો.
કશું વાંધો નહીં તમ તાર.
હા સરપંચ, આપવું જ પડશે એવું એમ નહીં. તમે તો સરપંચ છો યાર, પ્રજા તમે તો સમજાય કહો. હાર હેડો તો હું આવું છું. એ હાર હેડો, સારું. હવે મારો બેટું શું કરવું જ નહીં હુજતું કોઈ. સરપંચનો ફોન આવ્યો છે, ના જતો પરજા છે. અમે એમ કરું, વાત ટાળી જ દઉં, કોઈ જવું નથી. સો બેઠા બેઠ જઈને જેટલા સારું કોઈ ફરક પડવાનો નથી. બે વાગે સો બેઠા. આ ફરી કોનો ફોન આવ્યો? હા, ના ના ના, ભૂખ હડતાલ બીજી ના કરવાની હોય. આ તો રાજ્ય સરકારમાંથી આવ્યું છે, એની તમારે તો અમે તો શું કરી શકો? રાજ્ય સરકારે મંજૂરી આપી છે બે જિલ્લાના ભાગ પાડવાની, એમાં અમે તો શું કરો? ના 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 ના, કચેરી કોઈ આપવું નહીં તમારે. હું મિટિંગમાં જ આવું છું. તમારા ગામની પંચાયતે તમે પહોંચી જાઓ. સરપંચ અહીંયા બેઠા છે. સરપંચનો ફોન આવ્યો તો મેં સરપંચથી વાત કરી નાખી છે. આ તમારો દસમો ફોન આવ્યો છે, શું કરવાનું કહો? તમારા ગામમાંથી આ દસમો ફોન આવ્યો તો મારે શું કરવાનું કહો? હું આવરો છું મિટિંગમાં. તમે પંચાયતે કહો, પંચાયતે મિટિંગ રાખેલી છે. આ તમારા સરપંચ ને બધા અહીંયા આગેવાન ને બધા અહીંયા પહોંચી ગયેલા છે. તમે અહીંથી નીકળવા જઈશો કે ફોન પર ફોન કરશો? એ હારવાડો, હું આવરો છું. એ હા, પ્રજાનો ત્રાસ. હવે જવું તો પડશે. આટલા ફોન આવ્યા છે, ને જતો એ માણસ જો આવીને હડતાલ કરી તો વળી ઉપાધિ થશે. વળી બીજી ફેરા જીતવું ને એ કાઠું પડી જાય છે, કારણ કે આ તો પ્રજા કહેવાય, પ્રજાને તો કોઈ નક્કી ના રહે. હેડો, જવું તો પડશે જ હવે. મેં તો મેળ નહીં આવે.
આજ તો સરપંચને ના થોડું શેઠ ઘરે તું આજ આવે, કાલ આવે, પમદાડે આવે. મકાનનો હપ્તો હતી નાશ્યો નહીં, બોલો. પાયા બારે તો મકાન મેં લાવ્યું, સિમેન્ટ લાવી છે, ઈટું લાવી છે. ઓહો, રાખુદીનું બાઈક તો લાગે ખરું છે. પોતે પંચાયતે ચમ આયા છે? સરપંચનું બાઈક તો પડ્યું છે, લાગે જ છે પંચાયતી પોતે.
સરપંચ સાહેબ તો કરે છે અને આ બધી મીટિંગ છે નહીં કરી બેઠા.
હે સરપંચ, પ્રેમથી ચેમ ભૂલા પડ્યા છે?
એ હમણાં મકાનની માથાકૂટ કરશે બોલો.
તો તમને ખબર જ છે કોને એના હારું આવે રાત.
હે સરપંચ સાહેબ, રામ રામ
હો આવરા રામ રામ.
રામ રામ.
રામ રામ રાપુદી. હે સરપંચ સાહેબ, આપણે મકાન તો મેં આટલે આટલે લાવેલું છે, હપ્તો ચેમ નથી આવ્યો હજી?
કીધું તું ને મેં, નથી કીધું?
તમે હા સાહેબ, એકદમ વાત હાચી.
અલા પૈસા મકાન નું મારે ના લેવા જેવા. તઈ ફોર્મ છે ભર્યું તું?
હે
ફોર્મ છે ભર્યું તું મકાન નું?
ફોર્મ તો ચારે ભરેલું છે શું?
હા તો ફોર્મ હું લઈ આલું. ફોર્મ ભર્યું તો એને પાસે ભર્યું હોય ને એને પૂછવું પડે હપ્તાનું, મને ના ખબર હોય.
હા, તો પણ અમને તો શું ખબર પડે સરપંચ સાહેબ, તમે ગામના આગેવાન કહેવાય સરપંચ, બરોબર? તો તમ
એટલે તો હું કહું રહું ને, તઈ ફોર્મ છે ને પાસે ભર્યું તું, આ ઝેરોક્ષ વાળા પાસે ભર્યું ને એને પૂછવું પડે, એને ખબર હોય, એ આગળ વાત કરે.
હા એવું હોય એમ?
હોવે અત્યારે આ ઈ તમારા મકાનની વાત મેલો ને આ ગોમનું,
તમે પ્રેમથી છે ને
તમારે મકાન કેડી હમું આવ્યું છે ને, એ મકાન હવે સાઈડમાં રાખો અને આ તમે હપ્તાનું કહો છો ને, હવે તો હપ્તો ક્યાં ગોતવા જશો?
હા હા,
બે ભાગ પડી રહ્યા
ચમ માર બેટો
છે. બનાસકાંઠાના બે ભાગ નથી પડતા.
મને તો કોઈ ખબર નહીં.
હપ્તો ક્યાં ગોતશો? આ ભાગમાં કોલ્યા ભાગમાં?
તમે આ ગોટાળો નથી કરો, બે ભાગ એટલે શું? મને ચોખ્ખું ચોખ્ખું સમજાવો કહો.
એટલે આપણા જે બનાસ જિલ્લો છે ને એ એવી રીતે બદલાવાનો છે, બે ભાગ થવાના
હા, બનાસકાંઠાના બે ભાગ કરે એમ?
હોય. એટલે જિલ્લો બદલાવાનો, આપણે જિલ્લો બીજો થશે. જેમ બનાસ જિલ્લો છે ને એમ બીજો થશે.
હા,
એટલે હવે તમારે Aadhaar card, PAN card, ration card, ચૂંટણી કાર્ડ, બધે બધે ડોક્યુમેન્ટમાં બધે જિલ્લો બદલાવાનો રહે.
આપણે તો એમ કરવું છે પ્રેમથી.
તો તમારે બધું આ તો ખોટું નું થાય હેરું છે.
તો શું તમારે શું નોખો પડવો જોઈએ?
ક્યાં નોખો? મારે તો મકાન આટલે આવ્યું છે.
તો એ મકાન એટલે શું રહ્યું? હપ્તા ક્યાં ગોતશો એ વાત છોડો પેલી તો કે
એ તો કોરો છે ને, હપ્તા ચે ગોતવા જવાના?
અને હપ્તા એ ગોળા શોર્યા. આપડે તો જોવા જિલ્લો નોખો પડે પણ બે ભાગ થાય પરા.
હા
તો ડોક્યુમેન્ટ છે ને સરપંચ સાહેબ, અમારે તો શું કરવું ખબર છે? પ્રેમજીને મારે એક એક પોટકો પહોંચીને હોન્ડામાં લઈને આવું છે ડાયરેક્ટ જિલ્લામાં.
હમ
ના ના, એ તો આપણે આવે રાખે ને,
તો બીજું તાર શું કરો? નેતાજી આવે છે, તમારે મોડું ના થતું હોય તો બેસવું પડે, અને મોડું થતું હોય તો આજ તો બિહારમાં
નેતાજી આવે રાખે, બેહો ઘડીક, અહીંયા બે બોલ કહો એટલે બધું સારું થશે.
હા, આવે છે એમ નેતાજી?
નેતાજીને ફોન કર્યો તો આવેરા પોતે રસ્તામાં છે.
ક્યાં આવે છે નેતાજી? આવે મારે કોઈ કેવું છે, મારે એમ કેવું છે કે જો બનાસકાંઠાના બે ભાગ પડે, મારે મગજના બે ભાગ પડે પડા.
શું કેવું છે?
અલા તારે ભાઈ મકાનના ભાગ નહીં પડે, બનાસકાંઠાના ભાગ પડે.
હા, મારે હપ્તા છે ગોતવા.
અરે ભાઈ, તારે હપ્તાનો તો ઠીક છે, પણ પાંચ રૂપિયા કમાણા જ નહીં, એ કાગળિયે ચીડી કરવા પડશે.
હા હા, એ વાત સાચી તમારું હો.
પાંચ રૂપિયાનો તો હોતો નથી, પણ આપણે ધક્કા ખાઈ ખાઈને મરી જવાના.
તો પછી હા,
પાંચ ના પચાસ, પચાસ ના પાંચસો.
એ વાત તમારી.
ઈ વાત એ હાસી તમારી.
હા
હેલનો હેલનો જિલ્લો નાખો પડે ને તો ડાયરેક્ટ આપડે તો સો કિલોમીટર નો ગાળો પડે.
હા, બરોબર.
અને હોભળો હોભળો,
ઓલું કોક અંગૂઠા વાળું ખબર હમણાં આવ્યું હતું વસમાં.
હા,
હમ
હા, ઈ અત્યારે હું કરાઈને આવ્યો, ઈ હમણાં પાછું મારે તો વર્ષી માં જ પડશે.
એ તો હવે બધું કરવું જ પડશે.
હવે એમ કરો, નેતાજી આવે છે,
એ વાત હાચી.
નેતાજી આવે રાખે ઈયન બધાય કહો તો કોક મેળ આવે.
આપે બધાએ આટલી વેદનાઓ કરા રહ્યા હતા, શું નેતાજી નહીં સમજી?
હા સમજ છે જ નહીં, ચમ ના સમજે?
ઈયને ઈયને આપણી વાત તો હોભળવી પડે સરપંચ.
આપણું વપરાવા હારું કરીને તો ઈયન એટલા ઊંચા બેહાર્યા છે.
પડવી જ પડશે.
તો
એમ એમ ક્યાં બેહાર્યા? તમે મને સરપંચ શું કેમ બનાવ્યો? કોક ગામનું સારું કરવાને
આપે સરપંચ ચમ ભણાયા?
હા એ વાત હાચી.
નકર બસ મને બનાવવાની જરૂર છે.
આખે ગોમે વોટ આલી અને સરપંચ પોતાને ચમ ભણાયા? ગોમનું કોમ કરવા હારું?
હા, એવી રીતે ઈયન નેતાજી એટલા ઊંચા શું કેમ બેહાર્યા છે?
વાપરવું જ પડે ને, ત્યાં જ મોહ ના આવ્યો દોડ્યો ને દોડ્યો શું લેવા આવ્યો?
તો
ના, ખરી વાત છે.
હે હમ સરપંચ સાહેબ તો ના.
તમારે આ હપ્તાનું હતું, તમે ચેન કન આયા? સરપંચ કન આયા ને, તો હવે અત્યારે આપણે બે ભાગ પડેલા છે, તો નેતાજી ને આબુ જ જુએ ને.
હા હમ આબુ જોવે કાયદેસર.
એ તો બોલાયા છે, હમણાં આવશે.
આ બધું હોય.
હમ
બોલાયા છે, હમણાં આવશે.
ઠીક છે, આ બાજુ આવી
આવે રાધે
આ બાજુ હડો.
રહ્યા.
સારું તો આવા જો હડો, આપણે કોક કહેશે.
જો તો આપણે છે ને અંદર ઓફિસમાં જો પરા
એવું કરશે, નેતાજી આવે એટલે ઘણી વ્યવસ્થા રાખવાની.
એની પાસે
લહડો તાર,
લે હા,
હાડો તાર ઓફિસમાં જાઓ પરા.
લહડો. નેતાજી આવે એટલે સીધા હું જ બે. હા,
ફોન આવ્યો નેતાજીનો છે. હા, એટલે બહાર આયા હતા?
લહડો, નેતાજી આવી રહ્યા છે.
આ ડ્રાઈવરને કીધું કે ઉતારવા આવ્યો, ઉતારવા ના આવ્યો. ના કેમ આવે? ડ્રાઈવર મેં રાખેલો છે, પણ ડ્રાઈવર ક્યાંથી આવે ઉતારવા? બધું પડ્યું છે રમણ ભમણ, કોઈ હોતો નહીં. હેડો આપણે જ જપરા.
ઓહો નેતાજી આવો, રામ રામ.
સરપંચ રામ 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 રામ.
લે ઓફિસમાં જો પરા.
હડો ઓફિસમાં જાઓ આપણે.
શું તમારો શું પ્રશ્ન છે કોહાડો?
અમારે આ બધા ફોટો જુદો પડે અને ભેગો રાખવો છે.
આ બે ભાગ ના થવા દો બનાસકાંઠા.
ભુવાન પાસે મેં તો કેટલા બધા કાગળિયા બનાવ્યા, એનું શું કરવાનું હવે?
એડ્રેસ ને બધું નોખવું પડે બરોબર નેતાજી?
બરાબર.
આ ના ચાલે ને. એડ્રેસ અમારે ચો ગોતવા અત્યારના આધાર કાર્ડ માં બધા પાન કાર્ડ માં બધે એડ્રેસ બદલાવવો પડશે. બોલો,
અમારે કાયમ ક્યાંથી ભાડે રાખવો?
હા, અને અમારે અત્યારે કાંઈ પૈસા નહીં પાછા હોય.
અમાર બનાસકાંઠા હતો એ બરોબર છે.
હા, એ જ લાવો તમે તાર.
શેરી શું અમારે કાગળીના પૈસા કઈ કઈ કરવાના?
હા
પાંચ રૂપિયા નેટ કમાન, પાંચ રૂપિયા એમાં ભાગવાના.
તો પછી
એમાં રોજગારી તો મળી રહે છે કમ્પ્લીટ. ક્યાં જિલ્લો નોખો કરવાનો આવે?
હા, તમે તાર અમારી જિલ્લો જોવે, બીજો નહીં જોતો અમારે.
તમારે બનાસકાંઠો અમુક ઢુકડું પડે, આ તો સો કિલોમીટર થાય છે.
હા અમારે બરોબર છે, જિલ્લો નહીં નો.
અમારે બધા કોર જ જોવે.
વાત જોવે.
તમે પેલા નેતાજી શું કહે છે વપરો તો ખરી, તમારી વાત સાચી છે, પણ નેતાજી કોક કે વપરો.
જો આ બે જિલ્લાનું વિભાજન છે ને, એમાં પ્રજાને પૂરેપૂરો ફાયદો છે.
હા,
એમાં શું ફાયદો?
એમાં ફાયદો એવો છે, જો તમારે રોજગારી મળી રહેશે, બરાબર. આમાં પણ આ તમને રોજગારી મળે છે ને, એ તમને પૂરેપૂરો પગાર બધા સાથે મળશે.
રોજગારી તો એમાંય મળે છે. હા
અને કારણ કે આ તમારે જિલ્લો નોખો પડ્યો, એનો કિલોમીટર પણ ઓછા છે, રેડી?
હા,
એટલે કોઈ બી કાગળ કરાવવું હોય તમારે, કોઈ બી વાહનનું
ચાર કિલોમીટર ઓછા થઈ, સો કિલોમીટર થાય છે.
આપણે
સો કિલોમીટર ઈ છે તો થોડુંક જ છે.
ઝૂંપડું જ છે.
આપણને એ વાત સાચી, જો આ રાજ્ય સરકારમાંથી મંજૂરી આવી હતી, બરાબર? પણ મેં જિલ્લો નોખો પાડ્યો નથી. તમે મને જીતાડેલ છે એટલે તમારો હું પ્રશ્ન બધા ઉભળીશ.
વાત સાચી નેતાજી, તમે એક જબર સવાલ કર્યો, ગામ લોકો મને ગમ્યું. નેતાજી કીધું કે આ રાજ્ય સરકારની બધી છે જાહેરાત કરેલી, એમાં હું શું કરું એમ કીધું ને,
હા.
હમ
તો જે આ જાહેરાત છે અને આપણો બનાસકાંઠો નોખો પાડી એમાં ભેળવવામાં આવે છે તો સો કિલોમીટર અત્યારે આપણે શેટું પડે છે. તો ઈ દર જિલ્લો લઈ જતા હતા તમે ગમ ગયા હતા
ના ના, હું ગમ નતો જ ગયો, અમે હાજર હતા.
અંધારે?
પણ એમાં કેવું હોય ખબર છે, રાજ્ય સરકારમાંથી જે દરખાસ્ત આવી હોય ને એના આધારે થાય, બરાબર?
હમ હા, વાત આજે તમે આ તરત સરપંચ સવાલ એવા કરે કે હું શું કરું એટલે
હવે હું શું કહું છું, આપણે એ બધી વાત જો થઈ ગયું થઈ ગયું, ઉકેળો ફેરે કાપા નીકળે.
હા હા,
હવે આપણે શું કરવું? હવે આ નોખો ના પડવા જેવું હોય શું કરવું? ઈ
એમાં તો હું શું કરી શકું કહો?
ચમ આપણે અપીલ કરી કરો ને આપણે દલીલ ના કરી કરો કે ભાઈ અમારે નહીં બદલાવ.
તમે એમ કહો છો નેતાજી કે હું શું કરું?
હા
હે, અમે તો આપણે તો આ ગામ લોકો તમારા બધા તમારા બધાની હાજરી કહું છું હું, અને ગામ લોકો શું કહે છે હોભળી લો તમે.
હા
તમે એમ કહો છો કે અત્યારે હું શું કરું, ઇલેક્શન આવશે ત્યારે અમે બધા કહે છે કે ભાઈ અમે શું કરો,
હા,
હમ
હા, અમે વોટ નહીં આવે.
શું કહેવું છે ગામ લોકો?
અમે વોટ નહીં હાલે, બરોબર?
તમારો પ્રશ્ન મેં બધી રજૂઆત હું કરી નાખી, બરાબર? તમે કહો છો કે જિલ્લાનો બે ભાગ ના થવા જોઈએ.
અમારે બનાસકાંઠો હોય, બનાસકાંઠો અમારે રેડી.
આધાર
તમે રાજ્ય લેવલે અપીલ કરો કે
અપીલ જો પેલો તમારો જો ફોન આવ્યો ને ત્યારે મેં ડોક્યુમેન્ટ છે ને બધા એને પીડીએફ કરી નાખે છે, બરાબર? ઈમેલ દ્વારા મૂકી દીધા છે.
હમ
હવે રાજ્ય સરકાર જે નિર્ણય લઈ
બતાવો તો મને ફોટા બતાવો તો તમે કર્યા મોબાઈલમાં ઈમેલ લિંક હોય કે તો બતાવો કે તો મારે શું ગોમના મને પૂછે, મારે કેતા ફાવે.
એ તો કોમ્પ્યુટર દ્વારા મુકાયેલા છે. આ ઈમેલ લિંક બતાવી દઉં તમને. હા હા, જુઓ તમે
હા, રેડી છે તો બધું પોતે ઈમેલ બીમેલ કરેલું છે હો,
કમ્પ્લેટ મેં જોઈન કરી નાખી છે, બરાબર?
છે હો, પોતે ઈમેલ બીમેલ બધું.
આના પર આંદોલન ઉઠાવશે અમે ભારે રીતે
હવે ઈમેલ બધું
આપણે ઓલું જે એકબીજા મેસેજ કરો ને પોતાને આગળ
પા. હા
હવે મેં ઓયથી કમ્પ્લેટ બધું કરીને તમારું વિભાજન કે નથી થવા જેવું, બનાસકાંઠો જ રાખવો છે, બરાબર?
સલાહ આપવી પડે ને.
હમ
એનો મેં ટોટલ ડોક્યુમેન્ટ રાજ્ય સરકારને સુપ્રત કરી દીધો છે. અહીંયાથી શું નિર્ણય આવે છે મારા હાથમાં નથી.
હવે ગમે નિર્ણય આવે અમારે તો હો વાત એક વાત, અમારે બનાસકાંઠો નોખો પડવો ના જુએ રેડી.
એટલે પોતાનું કેવું એવું છે કે આજે ધારો કે આપણા ગપ વાળા જેમ બોલાયા ને પોતાને એમ બીજા ગપ વાળા બોલાયા છે, એટલે પોતે પોચ ગપની પબ્લિક ભેગું કરી અને જે ભણાયેલું છે ને એ કાગળ આગળ મેળેલું છે, ઈમેલ કરેલો છે.
હવે જો તમને એક પ્રશ્ન, એક તમને બીજી વાત કરું, તમે સરપંચની વાત કરો ને, એને મને લેટર પેડમાં લખીને આપ્યું હતું. તમારા તાલુકાની અંદર એક ગામ તો હોય નહીં, જેટલા જે તલાટીઓ કે સરપંચ જે હતા ને એને લેટર પેડમાંથી મને જે આપ્યા એ મેં રાજ્ય સરકારમાં પહોંચાડી દીધા છે, બરાબર?
બરોબર.
હવે જે બનતી કોશિશ થતી હતી મેં મારી કરી છે. હજી આગળથી જે નિર્ણય આવશે એના તમારે રાહ જોવી પડશે.
ના કે હવે નેતાજી પાસે વસ્તી આક્રોશમાં આવી છે, બરોબર? આંદોલન કરવામાં બેઠી છે, હવે આંદોલન ચાલુ થાય.
સરકાર નતું પ્રેમથી તમારે શું કેવું?
હડતાલ કરશે પાછા.
એફએમડી તમારે શું કહેવું છે?
હા
આપણે તો નેતાજી એટલું જ કહે છે કે ભાઈ સરકારને જે નિર્ણય લેવો હોય લે, આપણે બનાસકાંઠા નોખો પડશે તો પબ્લિક આંદોલન કરશે.
હા.
હે નેતાજી, તમે વાત કરી વાત સાચી છે.
હા, બરાબર.
રેડી કે તમારે સરકારના નિર્ણયની વાટ જોવી પડશે.
હા, બરાબર.
રેડી, જ્યાં ચૂંટણી હોય ત્યારે તમે ઇલેક્શન, જ્યારે ઇલેક્શન આવે ને એને મહિનાની વાર હોય, પંદર દાડાની પચીસ દાડાની તમને ખબર.
હા હા,
રેડી, તમને ધારો કે ટિકિટ મળી છે નથી મળવાની એ કોઈ જાહેર જાહેર હોતું નહીં નથી, તોય તમે ગામમાં બબે ચાર વોટ અમારો હાથ જોડી દો કે ભાઈ જો મને સીટ મળવાની છે, તમે મને વોટ આલજો, મને જીતાડજો તો હું તમારું કામ કરીશ.
ના બરાબર છે. હા હા,
એ સમયે અમે બધી પબ્લિક ભેળી થઈને તમારો વાત હોભળો છો, તમારા પ્રશ્નનું સોલ્યુશન તમને જીતાય, સોલ્યુશન શું ના શું, અમે અમે તમારી વાત હોભળી.
વાહ, હા, શું શું? હા
ત્યારે તમે મહિના પહેલા ઓટો મારો છો ને તો સર આ જિલ્લાનું બધું થતું હતું નોખું પડવાનું કે મૂળ ચર્ચા તો સી છે ને, એ સરકારમાં સરપંચ શું કેવું ચર્ચા સી છે તો શું તમને નહીં ખબર હોય કે જાહેરાત થવાની છે?
હા, થઈ થઈ ચર્ચા તો થાય. હા, જો તમે આગેવાન છો ને, આ વાતને કોઈને જાણ કરવામાં આવી જ નથી.
હા, જણ નથી.
કાયદેસરનું અમલ કેવું હોય ખબર છે તમને?
હા
કોઈ બી જિલ્લાનું વિભાજન થતું હોય ને ત્યારે પ્રજાની રાય લેવી પડે અને જે જે તાલુકો લાગતો હોય એ નેતાની પણ રાય લેવી પડે.
હા હા, તો અમે કહેવા માંગો છો કે જ્યારે આ જાહેરાત છે કે નોખું પડવાનું છે, હવે જાહેરાત થઈ ગઈ છે, બે ભાગ પાડવાના વાત સાચી છે, પણ તમારે ને સરકારને આ જે રાય તો લેવી જ નહીં જનતાની.
હા, આ જો હવે એમાં એવું છે બરાબર, અમને કોઈ જોણ કરવામાં આવી નથી.
હમ
જો જોણ કરવામાં આવી હોય ને તો અમે ગામડે ગામડે જોણ કરી નાખે ભાઈ જિલ્લો નોખો થવાનો છે, બરાબર.
હમ
પણ હવે જો તમે કહો છો આંદોલન કરવાનું પ્રજા કહે છે, બરાબર,
આંદોલન તો થશે.
હમ
ના આંદોલન કરવાની કોઈ જરૂર નથી. હું તમે એવું કહેતા હોય તો કોમ્પ્યુટર દ્વારા લેટર પેડમાં લખીને પહોંચાડી દઉં.
હા, હવે જો અમારે સરપંચને જોયું રેડી કે તમે લસીને આલ્યું, સરપંચને લેટર પીડ્યું કે લસીને આલ્યું, તમે પોકાડ્યું ના પોકાડ્યું અમારે કોઈ જોવાનું નહીં.
હા હા હા,
જ્યારે ઇલેક્શન આવે ત્યારે અમે તમારી વાત હોભળો છો.
બરાબર.
અત્યારે અમારો પ્રશ્ન છે, આ તમારો હોભળવો જ પડશે.
હા
અને તમે એવું કેમ નહીં કહેતા કે તમે અહીંયા રજૂઆત કરી, રેડી, ઈમેલ કર્યો, લેટર પેડ જે પોકાડ્યું પોકાડ્યું, રેડી, એ મને કોઈ ખબર નથી.
હા હા હા, નથી.
તમે એવી તમારા મોઢે વાત કેમ નહીં આવતી કે હું રૂબરૂ જઈ સરકારમાં અપીલ કરીશ ને રૂબરૂ વાત કરીશ?
એમાં કેવું છે ખબર છે?
હવે મારી વાત સાંભળો, આ જનતા છે એના વાળી કરી ક્યાં રાશો
બરાબર, એ વાત સાચી.
કોઈ એવી રીત કહો કે સમજણમાં આવે.
હું શું કહું સરપંચ સાહેબ, ખબર તમને હવે આ છે કે નહીં બધું મેં મારું બનતી કોશિશ કરી નાખી છે, બરાબર. જે કાગળિયા તમને બતાવ્યા ને એ બધું પહોંચાડી દીધું, બરાબર.
એ તો બધું તમે હું જાણો છો, હું એને સમજાવો.
હા હા, પણ તો એનો શું પ્રશ્ન છે ફરી મને થોડોક કે એટલે હું કહી દઉં એને.
નોખો આ પાંચ રાશિ શું
એનો પ્રશ્ન એક જ ઈરો ઈ છે કે આ બદલાવું ના જોઈએ, નોખું ના થવું જોઈએ.
એટલે તમારે કોઈ બીજા
બનાસકાંઠા જિલ્લો ઈ જ રહેવાનું હોય.
એના માટે કોક અપીલ કરવાની કે બદલાવો જ ના જોઈએ.
એટલે ઓન પ્રજાનું કહેવું એવું છે કે બદલાવો ના જો અમારે જે જિલ્લો છે બરાબર છે.
હમ
બરાબર.
એમ રેડી.
અમારે જો જો નેતાજી, જિલ્લો અમારે જે બનાસકાંઠા છે એ રેડી છે, રેડી, અમારે વિભાજન કરવું જ નથી.
હા,
હમ
અને અથવા તો જે લોકો પડે છે એ અમને ઘણું શીખવું પડે છે, તો અમને એના વડું મથક એવું આપવું જોઈએ કે કોરી મોરીના ગામડાઓને તાલુકાઓને બધાને નજીક પડવું જોઈએ.
હા
હે
ના, એ વાત તો તમારી સાચી છે. હવે જો તમને હું બીજી વાત કરું કે તમને જિલ્લો અલગ થાય તો તમને ફાયદો જ છે ને, તમને નવું રેલવે સ્ટેશન મળશે, નવું બસ સ્ટોપ મળશે, નવી નવી સુવિધાઓ મળશે.
હમ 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 પણ એ અમારા ફેવરમાં હોવું જોઈએ. અમને અત્યારે શેટું પડે છે. આ જે હાલની તારીખમાં જે વિભાજન આ જે સરકાર કરે છે એ મને આજે નથી મંજૂર કે કાલે મંજૂર નથી.
હા, જો આ જિલ્લો નોખો પડશે તો તમને જ ફાયદો છે. નવું રેલવે સ્ટેશન મળશે, નવું બસ સ્ટોપ મળશે, તમને રોજગારી મળી રહેશે, તમને પૂરું પગાર ભથ્થું મળશે, તમારા ડોક્યુમેન્ટ માટે પણ નજીક જવું પડશે.
પણ બધું છે નેતાજી, તમે કીધું ને નવું રેલવે સ્ટેશન ને બધું અમારી સુવિધા છે. અમારે નોખો પાડવો જ નહીં જિલ્લો, પેલી વાત જ છે.
બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, બધું છે આમાં.
એટલે એવું તમારો કહેવાનો મતલબ એવો છે કે જિલ્લાનું વડું મથક એવું હાલો કે આજુબાજુ પૂરી સુવિધા મળી રહી છે, બરાબર? કે રેલવે સ્ટેશન હોવું જોઈએ, બસ સ્ટોપ હોવું જોઈએ, કે કોઈ બી જીઆઈડીસી હોવી જોઈએ, એ બધું તમારા તાલુકામાં છે.
હા
હા, બધું છે ને અમારા તાલુકા
બધું છે, અમારે કશું બદલવું જ નહીં.
તો તમારો કહેવાનો મતલબ કે ગમે તે હોય પણ અમારે બનાસકાંઠામાં જ રહેવું છે.
બધું જ છે. અમારે બનાસકાંઠા રહેવું જ છે.
કહેવાનો મતલબ એવું છે, જો હું તમને શોર્ટકટમાં સમજાવું કે ઓયથી હાલ બનાસકાંઠા અમને સો કિલોમીટર થતો હોય ને તો ભલે થતો, અમારે વીસ કિલોમીટર નથી આવવું, ભલે એ સો થતો પણ અમારે ઈરો જ રાખવો.
હા હા હા, તો બીજું તો હું તો શું કરી શકું
હમ
ચોખ્ખી વાત કરું ને તમને
છું?
અમારે બનાસકાંઠા
કે
નેતાજી, અમારે જે
તાલુકામાં રહેવું જ છે.
ઈ ભલે પચાસ કિલોમીટર વધારે શેલો પડતો, અમારે ટુકડું ન થાવું, અમારે ઈ છે ઈરો ઈ બનાસકાંઠા રાખવો
શેઠું છે, શેઠું શેઠું રહેવું છે.
અમારે બનાસકાંઠામાં રહેવું છે, તમે એમ કહો છો કે હું શું કરું?
છે, ભલે ઈ.
એ નેતાજી બનાવવાની વાતો કરે છે યાર.
હા, તો તેમાં કહું રહું.
તો શું કહે છે કે હું શું કરું? એટલે વાતે વાતે તમે એમ કહો છો કે હું શું કરું? તમને અમે છૂટી લાયા છે.
તમે ચૂંટીને લાવ્યા એ વાત સાચી છે, બરાબર?
હા
તમે મને ચૂંટીને લાવ્યો, પ્રજાની વાત મેં હોભળી, બરાબર?
હા હા
એમાં જો મારે એકલાથી તો કશું ન થાય.
હમ
તમે ભલે મને ચૂંટીને લાવ્યો, હું નેતા બન્યો, પણ મારી બનતી કોશિશ મેં રાજ્ય સરકાર સુધી પહોંચાડી દીધી છે.
હમ બધી કોશિશ છે તમારે રૂબરૂ જઈને ભલે તમે સરકારમાં વાત કરો. આજે વિભાજન કરવાની વાત છે અને જે હોમે નેતા છે એને એવું કીધું કે અડધો બનાસકાંઠો અલગ કરીને એનો જોડવો છે.
હા
એને માંગ કરી તાર જાહેરાત છે
હા, તો પછી
હા
હે, એને જયારે માંગ કરી તો સરકારે એની માંગ હોબળી જાહેરાત કરી.
હા, એ વાત તમારી સાચી.
તો આપણે એવી માંગ કરો ને કે ભાઈ નથી
માંગ કરેલી જ હતી આપણે જે પાંચ વર્ષ પહેલા માંગ કરીને મેં ટોટલ કાગળે પકડી દીધા હતા. તમે પાંચ વર્ષ પહેલા તમે સરપંચ નતા, રમતુજી સરપંચ હતા.
આ તો ઈ
રમતુજીને એ પાસે લેટર પેડમાં લખાઈને લાવ્યું હતું, પોતપોતાના ગામડાના સરપંચને મેં કીધું હતું તમે લખીને આપો કે આપણો તાલુકો છે ને,
અલગ કરવાની ધારણા કરી જિલ્લો.
તાલુકો ને તાલુકો તો હતો જ, આપણો તાલુકો છે ને એ જિલ્લો બનવો જોઈએ. એ ટોટલ લેટર લેટર પેડમાંથી પાંચ વર્ષ પહેલા લખીને આપી દીધું મેં.
પણ એ નેતાજી, તો ઈ જે લસી ના લ્યું હતું, વાતચીત પોસ વર્ષ પેલી એ તો વાત એવી હોભળી હતી કે જમીનની ફાળવણી બધું થઈ ગયું હતું.
હમ હમ એ બધું થઈ ગયું હતું ને તો
હે સરપંચ, એ ફાળવણી થઈ ગઈ, બધું નક્કી થઈ ગયું, જાહેરાત થઈ ગઈ, જમીનનું ફાળવણી બધું થઈ ગયું હોય તો અસુબરનું રદ ચી રીત થાય?
હા,
તો તમને તમારે ના મનાતું હોય ને
ગમે.
હમ
રમતુજી આવે, રમતુજીને પૂછી લેવાનું તમારે.
હમ
તમારા ગામના રમતુજી લેટર પેટમાં ચાલ્યું હતું મને, કારણ કે આ ગોમ પૂરતે મોરે પૂરો લગાવશે મને.
હમ હા,
તમે મને બોલાવ્યો એટલે સરપંચનો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું. રેડી?
હમ પડાઈ રહ્યું છે.
કારણ કે તમારી પ્રજા છે મારી સાથે છે, એટલે ખોબલે ને ખોબલે વોટ આલેલો છે મને.
વાત સાચી. આ તો ખોબલે ખોબલે વોટ આલે છે તાર. હવે તમારે અમારો પ્રશ્ન ના હોભળવાનો.
હા, પણ પ્રશ્ન મેં પાંચ વર્ષ પહેલા મેં રજૂઆત કરી હતી કે અમારો તાલુકો જિલ્લો થવો જોઈએ.
હા, હમ
રેડી? કારણ કે અમારે આજુબાજુ જે છે ને ટોટલ બધું નજીક પડે છે, કારણ કે વીસ ત્રીસ ચાલીસ કિલોમીટરના ગાળા બધું નજીક પડે છે.
હમ
પણ રાજ્ય સરકારનો ઉતાવળો નિર્ણય કારણે હું શું કરી શકું કહું?
સાચી વાત. કોઈ નહીં, અમારે તમારે તમારે જે કરવું હોય કરો, અમારે બનાસકાંઠો અલગ પડવો ના જોઈએ. એટલે શું કેવું ગામ લોકો?
બનાસકાંઠો ના પડવો જોઈએ.
પણ હું કોહરો છું ને, તમારી રજૂઆત હું કરીશ.
સારું, લ્યો તો હવે
રેડી? હું રજૂઆત કરીશ ત્યારે તમે રાહ જોજો નિર્ણયની, શું નિર્ણય આવે છે.
રાહત જોઈશે, બીજું શું કરશે તાર કો હવે.
જો આ જતી જો એક એકલા એકલા મને એકલા જવાથી કોઈ થાય નહીં, બીજા ત્રણ ચાર જે નેતાઓ છે એને હું લઈને જઈશ.
હમ
બરાબર? બધાના પ્રશ્ન આ જ છે. એક એક તાલુકામાં ત્યાં પ્રશ્ન નથી ઉદ્ભવ્યા, બે ત્રણ ત્રણ ચાર પાંચ તાલુકાના પ્રશ્ન છે. બરાબર? બધાના હું ભેગા લઈ જઈ બધા સાથે રજૂઆત કરીશ. રાજ્ય સરકાર માનશે કે મોનન તો જશે.
ઠીક છે, રેડી. માનવી જ જોવે સરકાર.
રે
બરાબર? તો બીજો હવે તમારી રજા માગું છું.
ઠીક છે, લ્યો આવજો.
આવજો તારે. તો આવજો, લમણો રાખ.
આવજો.
ભલે તો હેડો, આપણે બધા છૂટા પડો. હવે તો આપણે મારે થોડું કોમ છે. ભલે.
સારું હો સરપંચ સાહેબ.
જાડો આપણે.
શું કહો બીજું? રેડી થઈ ગયું?
હા, ગાડી તો ડ્રાઈવર અહીંયા લઈને પહોંચ.
ગાડી છે તમારી? હોવે હોવે, આવે એવું નતું એટલે.
ઉવ્વ.
શું કહો, ચમચમ રહ્યું?
હવે સરપંચ એક વાત કરું તમે, મારા તમારા ગામનાથી પ્રજા કેવી છે?
હા, એટલે મારું બે દાડાથી લોહી પીવે રા.
આવી પ્રજા તો મારી નાખે એમ કરતી હતી.
એ તો હવે પોસ દાડા બોલશે, આમ અવર જવરના બે દાડા ભાડા ભાગશે ને એટલે હાથે ટાઢી પડશે ફરી.
હા, એવું એમ?
આપણે તો ખાલી ભેગું ભેગું હવ હવ કરવાનું છે, આ તો હાથે બધું ઠરી જાય છે.
કદાચ પ્રજાએ મોટું આંદોલન કર્યું તો
કશું ના કરે આ શું આંદોલન કરે? ઘરે જઈને ખાવા છોકરાને ખવડાવવું કે આંદોલન કરે?
ના કરે, ખાલી ખાલી વાત જ કરે છે એમ ને?
અત્યારની પરદા કોઈ આંદોલન ના કરે. આ તો ખાલી બીવરાવાની વાતો હોય, બીજું કોઈ નહીં. કોણ આમાં તમને કોણ આંદોલન કરે એવું લાગે છે?
એવું એમ ને? મારા તો બોલતા તે પ્રમાણે તો એવું લાગતું હતું કે અમે
એ તો ખાલી અત્યારે ખાઈને આયા ને એટલે હમણાં હોદે પૂછ્યા થાશે એટલે ઘરે રાશે પરા.
એ વાત એ વાત હા લ્યો તાર લ્યો.
ભલે તમે તો ટેન્શન લીધા વગર જો નહીં તો મારે ખાલી હવ હવ કરવું પડે.
હા, ના ના કોઈ વાંધો નહીં.
ભલે.
હા.